मैं झुकेगा नहीं।
પુષ્પા ઝુકેગા નહીં. મથુર, ચીકુ વેણ્યો કે નહીં?
હા. ચીકુ?
હા.
અલે સીઝન તો આબા દેવાજી.
અલે આ ચીકુ વેણ,
હાલ વેલા વેલા ચોથી આવી ગયા છો તમે.
ચીકુ વેણવા તમને કીધેલું છે.
પણ એકે આવ્યું જ નહીં હોય તો ઉપેર તો.
આવ્યું હોય તો વેણીએ કે.
તને વાગડો ખાઈ જાય કે હું બધું?
તો હવે તો ચંદન નહીં, ચીકુ નહીં, હું ની ચોરી કરશો?
ચીકુ કાપી નાખે.
ચીકુડી કાપી નાખશે ના હોય તો.
બધું ભરીને છાપ આલી દીધી બધું આ જંગલ આખું.
કાપી નાખો.
બસ કાઢવું જ છે બધું.
ડાલુ મંગાવ્યું છે.
લાલુ મંગાય. હું ગોળી ઉપર આવ્યો, પેલા જોઈતા બેન ગોળી લાવ્યો બાળાની, આજ તો ગાડી નથી.
ઓહો.
ઓહો, તે પૈસા આલ્યા તા તો બાકી લઈને આયા છે.
ભાઈ બાચી રહ્યા છે.
એ બાકી રહ્યા છે તો કોક તો કરવું પડશે કે અમારે.
ઓલે ચિયા દાડા પૈસા આલ્યા કદી? બધું બાકીમાં જ રહે છે.
તાણે
તો ભાઈ બંધ છે તે કીધું હાલશું પાસે.
એવું રાખ્યું છે. હળો તાણ પેલા ચંદન નું ઝાડ ચોક જોતા એ મોય.
પુષ્પા ઝુકેગા નહીં.
હાલ હેડા ને પેલા પછી ચૂકજો.
હળો યાર, ડાલો ભાજી નો છે તમે.
પેલા ઓને કાપી નાખો.
એ નહીં કાપવાનું.
માથામાં ઝટવા ઉતરી જાય. ઇસ્કામ ઇસ્કામ કઈ પુષ્પા.
ગટુ બાજુ જ્યાં
આય રે, ઝુકેગા નહીં.
મારી કોપી કરે.
ના પુષ્પા ભાઉ, મેં ભી નહીં ઝુકેગા સાલા. તોડી નાખેગા બધાને સાલા, કાપી નાખેગા શેફ બધું.
મેં તો
કોમ કરવાનું કરો, કોમ કરવાનું.
કોને કઈ ઝુકેગા નહીં.
જોઈ લે મેં એ હું ભાવું જેવું હેડું છું. ભાવ અમે હેડે તું.
ये नहीं ऐसे चलते ऐसे चलता है साला. पुष्पा बोल. हाँ पुष्पा भाई, हाँ पुष्पा राज इधर चलेगा.
ચલો.
આ પુષ્પા છે પુષ્પી?
પુષ્પા ભા ઝુકેગા નહીં.
आ रही हूँ चंदन, आ रही हूँ.
આરે ચંદન આપડે.
ભમોર તો નહીં ઉપર.
ભમોર નહીં પર.
આજુ સજ સજ
એ ભમોર જ છે.
ભમોર છે.
બાજુ
અરે ભમોર થી પુષ્પાભાઈ બીવાય?
પુષ્પાભાઈ ભંભોલા જેવા થઈ જાય તો.
અલ્પા સાકી.
ભમભોલા જેવા ના થઈ જાય પુષ્પાભાઈ તો ભમર ખોય તાણે.
આપણા જંગલમાં ફરવાનું હોય ભમરથી પીવાનું વળી.
ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં ચંદ. એ અરે કાપવું જ પડશે કે હવે.
નહીં નહીં.
હવે આટલું રવા જ દીધું છે, બીજા બધા કાપીને આવ્યા છે કે.
પુષ્પા ભાવ ઉપર ચડાવો.
હા પુષ્પા ભાવ.
ભમોર છે ઉપર.
ભમર આગે હેડો આગે, ખૂબ ચંદન આપણા પાસે.
આમ કર્યો
અમે ટેમ્પો ભરાય હે.
હવે રાખી લે, ગીરી ભરી રહે.
એ બધું રાહ દો.
એટલે લશ્કરી ભરાતી છે.
આ લેબુ લેબુ જ ચોરવાનું નાખજો આજ તો.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા તાર ઝુકવું જ પડશે હોય તો તઈ જતા ને.
ઓય આગળ ઝાડ આવી ગયું છે.
હા.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
અલ્યા ઉપર થઈ જાયગા તું, ઉપર જાયગા.
ઉભો રે મોકલું, ઉભો રે પુષ્પા.
ચલો ચલો ઉપર ચલો.
પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા
પુષ્પા તો
પુષ્પા ઝુકેગા
નહીં.
ભોંય પડી ગયા.
નહીં. હા હા બાઉ, હા.
આમાં બે ધર ચાલેગા ઇધર થી.
અમે ઓથે આવીએ પુષ્પા.
ચલો, હવે થાક લાગ્યો ને,
પુષ્પા. હા, આડા પડી જાઓ.
ઝુકેગા નહીં,
થાક લાગ્યો.
પુષ્પાનું ગાળો ભાઈ.
પગ દબાએગા સાલા.
પુષ્પા ભાવ સોએગા,
જોએગા પગ દબાડેગા ના.
ત્યાં ફક્ત ભાઈ ઝુકેગા નહીં.
હા બાઉ.
ઝુકેગા નહીં સાલા.
દબાવો પગ દબાવો ભાઈ પુષ્પા ભાવ.
બાઉ
અલે આ ભાવ તો ભોંય પડી ગયા યાર.
પુષ્પા ભાવ તો પડી ગયા.
બાઉ
ભાવનું તો ટોપું એ નીકળી ગયું.
પુષ્પા ઝુકેગા નહીં.
હવે માટીએ કઈ જાય કે ઝુકેગા નહીં.
અજીત
ઓય ફેર બે હારેગા પુષ્પા ભાવ કો.
ના, ફેર ફેર ફેર.
નહીં, આવું નહીં બેવું તો ધંધો તો ખો.
કેમ ચંદન ચોળવા જવું પડશે?
હા
લડો લે, ધોતિયા ભી ભોંય પડી જતા હે.
પુષ્પા તારી લુંગી.
ભોંય ઉતારીને પુષ્પા રાજ ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં.
હા, તમે આપણી ચીકુડીઓ બે વેણી ના ચીકુ બીકુ કોમોડી.
આ કોમની લાગજે ભાવ.
હા,
તમે ગોળી લાયા છો, અમારે ગોળી જોવા આપવું છે કન બેહવું છે અમારે.
ગોળી દો આ બોલે.
ગોળી તણે નાચા
હા, જોઈ લો હેડો તાણ, આજ કામ નહીં કરવું.
હવે વગર ચાલતી હશે.
કે નહીં નાચતી?
આમ નાચા છે ખરી ગોળી તો હેડા તને જોઈ જઈએ
જબ્બર નાચે છે.
આ ડાળા એ કથી વચ્ચી ગાલ્યો છે.
તારે. આ હોન હું કહું છું ભાવ
કાપી નાખતા નહીં
પુષ્પાના ડાળો કાપી નાખો.
કાપી નો હોન છે.
નારીએ. બસ આ મુઝેડ મુઝેડ કરે ટોટિયો, એ તો કદી કાપતા નહીં.
પુષ્પા ઝુકેગા નહીં.
એ મોની મોતા બાર મહિના.
નહીં ઝુકેગા.
ચલો આપણે તમારી ગોળી જોઈ લઈએ તારે.
ગોળી જોઈ લઈએ
તારે
હા, જોઈ લ્યો.
આપણે કોઈ એમને
કદી ગોળી હતી રે
જોઈતા ભાઈ, જોઈતા ભાઈ એ થોડા
ગોમીવાનું? હા, જોઈ લઈએ હેડો.
થોડા નહીં. હા, તો હાલ જોઈ લઈએ આપણે
પુષ્પા ઝુકેગા નહીં.
હું એવી વાતો વાપરી જ પાછી કે જોરદાર ગોળી છે પાછી.
જેવી નાચે છે.
નાચવામાં તો પહેલો નંબર આવે છે.
તાણે ઓમ કે હું તો આપણી તો ઊભી થઈ જાય છે, ઓમ ઊભી થઈ જાય છે.
ઓહો, એ થઈ જાય છે ગોળી.
હવે ઊભી થઈ
તાણે
ગટુભા, તને ગોળી નચાડતા આવડે છે?
બોલો. ઓહો ઓહો, તમ નહીં આવડતી?
તો નચાડજે તને.
તો નચાડો તાણે પુષ્પાભાઈ ને ઉપર બિહારી દઈએ આપણા આજે.
હાડો તાણ બિહારો.
એ લાયા છે તે ગોળી જોઈએ કેવી નાચે છે વાળું.
જઈ જાડો
નાચવાનું તો જબ્બર નાચે, આખી ઊભી થઈ જાય.
પુષ્પાન પાછા એવું
મો હોભળી નાગીડ તો એવી લે છે ને તે ઓમ વાત ના પૂછો.
હા,
મને
આને જ હેઠો ગોળા ખાઈ જાય છે ને.
ગણેલો એસો ગોળ ખાઈ જાય. માર બેટી ગોળી ખરીદો તો ભાઈ
આ તો આખા
આ તો ચાર
ખરી.
ગુજરાતમાં પહેલો નંબર લાવે છે ગોળી તો.
પગે કુદા, ચાર પગે પુષ્પા
આખા ગુજરાતમાં પહેલો નંબર લાવે છે.
ઓહો,
ચાર પગે કુદા ના આવીએ.
વાહ ભાઈ વાહ, જબરજસ્ત લાયા છે ગોળી.
લે ગટુભા,
લે પગ ગલાવ, આ પગ
જો ગટુભા.
તે નચાડજે તાને.
પગ.
પગે વાળતા નહીં મોય હરખો.
જો
જો
મને બીક લાગે છે પાછી. રાગ રાગ ન ચાલજો.
ના નચાવી પડે, ગોળી જોવી જ પડે. હા હા હા, જોરદાર ના છે. હા હા હા, જોરદાર ના છે.
વિઠોળામ જોઈતા ભાઈ નો નંબર આવે ગોળીઓમાં પહેલો
ભાઈ
મને ગોળી જોઈને મને નાચવાનું મન થયું છે.
નંબર.
હું એ નાચું કેતા હોય તો
હું એ નાચું પણ
કે હું તને ના ચાલુ, તું
પાછો.
અલે આ મને નાચવા મન થયું છે ગોળી જોઈને.
નાચ, તું નાચ.
અલે કુદા કે ભાઈ
આ વાર ગોળીઓ જોઈતી તો હોવાની જ લઈ જવાની.
અરે હું તો રેડ લેવાનો છું.
મારા વરઘોડું છે, અઠવાડિયે શેરી વારે લઈ જવી પડશે.
તો જોઈતા ભાઈ કહી દેવાનું, ઓર્ડર લખાઈ દેજો ને કે પાછો નંબર નહીં આવે તમારો.
હા હા,
બધો મહિના મોલ લખાવવો પડે પાછો.
મોમ મોમ નાચે છે સા જબરી પાછી.
અને પાછો ગોળી નામ જાય ગોળી સા પાછું.
હા
જોરદાર નાચો તો હો.
નોવા તાણે જબરજસ્ત.
વટ સવાનો હો.
બસ બસ, મને બીક લાગે છે એમાં.
ઊભું રાખો તાણે,
મને નાચવાનું મન થયું છે, ગોળી જોઈ નાચવા મન થયું છે મને.
ઊભું રાખો એટલે.
બસ ઉભું રાખો કે ભાડાથી લાયા છીએ, નહીં ઘરની તે ગોળી નતાળ નતાળ કરી રહ્યા છો.
હા, તમે ભોય ઉતરો નકા છો લઈ નાખો.
મારા બે આવું છે બાબુ.
બે હવે ના હોય, ભાડાથી લાયા છીએ, બધા ના બેહાય
ના એને અમે આખો દાડો ચીકુ એમ હા નીકળી જાય છે, બે હોવા જમ ના જાઓ.
તો વરઘોડા દાડે બેહાર છું તમારો છે કે
તમે ભોય ઉતરો અમે નકા પેલા ધારમ ખડાઈ દે ચોક નાખીએ તો
હજી તો ડોશીએ હોય જીને તો હાલ બેસી જાઉં.
તાણે.
આ તો હું તો કહેતો તો એમને
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હું બેહું.